DNTV, a leading local news channel of Vadodara.
ટીંબી ગામે આવેલ PHC દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનેશન કેમ્પમાં પ્રથમ દીપ પ્રાગટ્ય આવેલા મહાનુભાવો દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં બ્લડ ડોનેશન કાર્યક્રમમાં ટીંબી ગામના સરપંચ રમેશભાઈ, ઉપસરપંચ તુષાર દાદા તેમજ વેપારી એસોસિએશન તેમજ આજુબાજુમાંથી આવેલા લોકોએ ભાગ લીધો હતો. આ બ્લડ ડોનેશન કેમ્પ દરમિયાન ટીંબી ગામના સરપંચ રમેશભાઈ, યુવા ભાજપના પ્રમુખ કુલદીપભાઈ વરુ, ઉપસરપંચ તુષાર દાદા, વેપારી એસોસિએશનના પ્રમુખ કલ્પેશભાઈ, ભરતભાઈ સોની, નાગેશ્રી, પોલીસ સ્ટાફ, આરોગ્ય વિભાગના અધિકારીઓ તેમજ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભેગા થયા છે તો આજે આપણે આ કાર્યક્રમને ખુલ્લો મૂકીએ. એટલે બ્લડ ડોનેશન કેમ્પનું આજે ટીંબી PHC ખાતે આપણે આ પહેલી તારીખ મંગળવારે આયોજન કરવામાં આવેલ હતું. ટીડીઓ સાહેબની ઉપરથી સૂચના આવી અને ખાસ તો એટલે કે આ છે ને બ્લડ ડોનેશન સપ્તાહની ઉજવણી કરવામાં આવે છે, એટલે આપણા જિલ્લામાં આખા અઠવાડિયામાં વિવિધ જગ્યાએ બધા PHC, CHC, SDH બધી મોટી હોસ્પિટલોએ આ.